નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. મિત્રો, હિન્દુ કેલેન્ડર મુજબ હોળીનો તહેવાર દર વર્ષે ફાલ્ગુન મહિનાની શુક્લ પક્ષની પૂર્ણિમાની તિથિએ ઉજવવામાં આવે છે. વૈદિક કેલેન્ડર મુજબ આ વખતે ફાલ્ગુન મહિનાની પૂર્ણિમાની તિથિ તેર માર્ચ સવારે દસને પંચાવન વાગ્યે શરૂ થશે અને તિથિની સમાપ્તિ ચૌદ માર્ચ બપોરે બારને ત્રેવીસ વાગ્યે થશે. તેથી હોલિકા દહન તેર માર્ચ બે હજાર પચીસના રોજ કરવામાં આવશે અને ધૂળેટી એટલે કે રંગોત્સવ ચૌદ માર્ચ બે હજાર પચીસના રોજ મનાવવામાં આવશે. મિત્રો, હોલિકા દહનનું શુભ મુહૂર્ત તેર માર્ચના રોજ રાત્રે અગિયારને છવ્વીસ મિનિટે લઈને ચૌદ માર્ચની મધ્યરાત્રિએ બારને અડતાલીસ મિનિટ સુધી રહેશે. મિત્રો, હોલિકા દહન માટે ભદ્ર વગરની પ્રદોષવ્યાપીની પૂર્ણિમા તિથિ શુભ માનવામાં આવે છે, પરંતુ આ વખતે તેર માર્ચ ભાદર પૂછડી સાંજે છ ને સત્તાવનથી આઠને ચૌદ વાગ્યા સુધી રહેશે. હોલિકા દહન માટે આ વખતે લગભગ એક કલાકનો શુભ સમય રહેશે. મિત્રો, જો કોઈ પણ પ્રકારની સમસ્યા કેમ ન હોય તો તમારે આ ત્રણ વસ્તુઓ હોળીની અગ્નિમાં અવશ્ય મૂકવી જોઈએ. સમસ્યા ગમે તેટલી મોટી હોય, સંપત્તિના માર્ગમાં ગમે તેટલો મોટો અવરોધ હોય તો તેના મૂળમાંથી નાશ પામે છે, કારણ કે હોળીની અગ્નિમાં એટલી બધી પવિત્રતા, એટલી શક્તિ હોય છે કે તેની પાસે મોટામાં મોટા પાપોનો નાશ કરવાની ક્ષમતા હોય છે. તેથી જ શાસ્ત્રોમાં હોલિકા દહનને ખૂબ જ મહત્વપૂર્ણ તહેવાર તરીકે ઉજવવામાં આવે છે. પરંતુ શાસ્ત્રોમાં કેટલીક એવી વસ્તુઓનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે જેને ભૂલથી પણ હોળીની આગમાં ન નાખવી જોઈએ. જો હોળીના અગ્નિમાં આ વસ્તુને નાખો તો આવું કરવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. પ્રાચીન કાળથી હોળીનો તહેવાર બુરાઈ પર સારાની જીતના પ્રતીક તરીકે ઉજવવામાં આવે છે. મિત્રો, હોળીનો તહેવાર હોલિકા સાથે જોડાયેલો છે. ખુશીઓ અને રંગો સાથે હોલિકા દહનની રાત્રે દેવી શક્તિઓનો ઉદય થાય છે અને આસુરી શક્તિઓનો નાશ થાય છે. હોળીની રાત્રે આ દેવી શક્તિઓની પૂજા કરવાથી ગરીબીનો નાશ થાય છે અને જીવનની તમામ સમસ્યાઓનો નાશ થાય છે. શાસ્ત્રોમાં આ દિવસે દુઃખ અને પરેશાનીઓમાંથી મુક્તિ મેળવવા માટે શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્રમાં હોળીની રાતને સિદ્ધિની રાત કહેવામાં આવે છે. આ દિવસે વાતાવરણમાં નકારાત્મક અને સકારાત્મક બંને શક્તિઓ ખૂબ જ સક્રિય રહે છે. તેથી જ પ્રાચીન સમયની મિત્રો હોળીની રાત્રે કરવામાં આવતી સાધના ખૂબ જ અસરકારક અને ફળદાયી માનવામાં આવે છે. આ દિવસે ઉપાય કરવાથી વ્યક્તિ ચોક્કસપણે સફળ થાય છે, આમાં કોઈ શંકા નથી. તેથી જ આજે અમે તમને તે મહત્વપૂર્ણ ઉપાયો વિશે જણાવીશું જેનો શાસ્ત્રોમાં ઉલ્લેખ છે. આ તમારા ઉકેલો છે જે સમસ્યાનો અંત લાવવામાં ઉપયોગી થશે, જે તમારા જીવનમાં અને તમારા પરિવારમાંથી તમામ સમસ્યા અને ગરીબીને દૂર કરશે. તમે શાંતિ અને સુખની સ્થાપના કરશો. આટલા માટે તમારે આ દિવસે આ કાર્ય ભૂલ્યા વગર કરવું જોઈએ. શાસ્ત્રોમાં કેટલાય ગુપ્ત ઉપાયો જણાવવામાં આવ્યા છે જેનું હંમેશા પાલન કરવું જોઈએ. આ ઉપાયો ગુપ્ત રીતે કરવા જોઈએ અને બીજાની સામે ક્યારેય ન કરવા જોઈએ, અન્યથા તેમના પરિણામો વ્યર્થ જાય છે. તો મિત્રો, ચાલો સૌથી પહેલાં હોળી વિશે જાણીએ કે કઈ વસ્તુને બાળવી જોઈએ અને કઈ વસ્તુઓને આગમાં ન ફેંકવી જોઈએ, જેને વર્જિત કહેવામાં આવ્યું છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. સાચા હૃદયથી કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો. વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી દેજો. તો ચાલો હવે આપણે માહિતીને શરૂ કરીએ. સૌપ્રથમ ઘણા લોકો હોળીની આગમાં શેરડી નાખે છે. તૂટેલી કે બગડેલી શેરડીને હોળીની આગમાં ફેંકવી જોઈએ નહીં. આ કરવું શુભ છે, પરંતુ યાદ રાખો કે આની સાથે તેને ચડાવવું જોઈએ નહીં. જ્યારે શેરડી તૂટેલી અથવા સળેલી હોય છે ત્યારે હોલિકા માતા ખૂબ જ ક્રોધિત થાય છે. જ્યારે તમે હોળીની આગમાં શેરડી બાળો છો ત્યારે તેનો પૂજામાં પણ ઉપયોગ થતો નથી. જો તમે તેને રેડો છો તો તેની ઉપર શેરડીના પાંદડા હોવા જોઈએ. અધૂરી શેરડી હોલિકાની આગમાં નાખવાથી પૂજા પૂર્ણ થતી નથી. આ ક્રમ સંખ્યા બે, પાંચ કે સાત હોવી જોઈએ. મિત્રો, હોળીની બીજી વાત, અગ્નિમાં નાળિયેર અર્પિત કરવું શુભ છે, પરંતુ નાળિયેર અર્પણ કરતા પહેલાં આ વાત યાદ રાખવી કે હોળીના આગમાં હંમેશા નાળિયેર પાણી ન હોવું જોઈએ. નાળિયેર ઉમેરતા પહેલાં માત્ર સૂકું નાળિયેર જ નાખવું જોઈએ. સમગ્ર પરિવારના હાથને સ્પર્શ કરાવીની ખાતરી કરો અને પછી હોળીની અગ્નિમાં પ્રગટાવો. મુશ્કેલીઓ અને ઝઘડાઓ સમાપ્ત કરવા માટે તેને તમારા પરિવારને સમર્પિત કરો. સૂકા નાળિયેરથી પરિવારમાં સુખ શાંતિ વધે છે અને ગરીબી દૂર થાય છે. અગ્નિમાં ફેંકવાથી હોલિકા માતા તમારી બધી જ મુશ્કેલી દૂર કરે છે અને અગ્નિમાં નાળિયેર નાખવાથી તમને અગ્નિદેવતા પણ આશીર્વાદ આપે છે. તો મિત્રો, તમારે હોળી માતાને ઘરે બનાવેલ પ્રસાદ અવશ્ય અર્પણ કરો. તમે તમારા ઘરમાં જે પણ ભોજન તૈયાર કરો છો એ હોળી માતાને અવશ્ય અર્પણ કરો. હોળી માતાને ગુજિયા અથવા મીઠી રોટલી પણ અર્પણ કરવા કરવી જોઈએ. તેનાથી હોળી માતા ખૂબ જ ખુશ થાય છે. ધ્યાન રાખો કે હોળી પર ગુજિયા અથવા મીઠી રોટલી અર્પણ કરતી વખતે તેમને બે ચારની સંખ્યામાં આપવી જોઈએ, ત્રણની સંખ્યામાં ક્યારેય ન આપો. તમારે દેવી માતાને બરફી અર્પણ કરવી જોઈએ. મિત્રો, જ્યારે હોલિકા દહન ઉજવવામાં આવે છે તે હોલીની અગ્નિમાં ઘઉંના કણ અથવા કોઈ પણ નવો પાક પાક ચડાવવાનું પ્રચલિત છે, પણ સુનિશ્ચિત કરવું જોઈએ કે હોળી માતા પર તમારા ઘરમાં ક્યારેય અનાજની અછત ન રહે. જો તમારા ઘરમાં ધન હોય કે ચોખા કે કાચા પાપડ અર્પણ કરવા જોઈએ. મિત્રો, જો કોઈ સમસ્યા છે તો તમારે હોળિકા દહનના દિવસે હોળી બાળતા પહેલાં આ એક ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. હોળીમાં સિંદૂર લગાવો, આ મંત્રનો જાપ કરો. ઓમ શ્રી નમઃ મહાલક્ષ્મી આ મંત્ર છે તે હોળી પર તમારા જીવનમાંથી પૈસાની કમી દૂર કરે છે. મિત્રો, કપડાને ક્યારેય પણ અગ્નિમાં ન બાળવા જોઈએ, તેને ખૂબ જ અશુભ માનવામાં આવે છે. હોળીના આગમાં કચરો અને પ્લાસ્ટિક જેવી ગંદી વસ્તુઓ ક્યારેય ન નાખો. આ કારણે હોળીના આગથી દુર્ગંધ પેદા થતી હોય છે અને વાતાવરણ અશુદ્ધ બને છે. હોળીના આગમાં ગાયના છાણ અને સૂકા લાકડાનો ઉપયોગ કરવામાં આવે છે, તેથી તેનો તે સાથે જ ઉપયોગ કરવો જોઈએ. એરંડાના પાન પણ ઘરમાં લગાવવા જોઈએ. મિત્રો, હોળીના આગ પ્રગટાવવાથી આસપાસની તમામ નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. સૌપ્રથમ હોળીમાં જળ અર્પણ કરીને તેની પ્રદક્ષિણા કરવી જોઈએ. તમારે તમારા હૃદયની ઈચ્છા વ્યક્ત કરવી જોઈએ. તમે જે પણ ભૂલ કરી રહ્યા હોય અથવા તમે જે પણ પાપો કર્યા છે, તમારી અંદરના તમામ પાપો માટે તમારે ક્ષમા માંગવી જોઈએ. તે બધું એક જ દિવસમાં નાશ પામે છે અને તેમને પુણ્ય મળે છે. હોળી દરમિયાન તમારે ક્યારેય પણ અગ્નિમાં હાનિકારક રસાયણો ન નાખવા જોઈએ. તેલનો ઉપયોગ કરી શકો છો, પરંતુ પેટ્રોલ અને કેરોસીનનો ઉપયોગ ક્યારેય ન કરવો જોઈએ. શાસ્ત્રો અનુસાર હોલિકા દહનના દિવસે અમુક કાર્યો ન કરવા જોઈએ. મહિલાઓએ હોળી પહેલાં વાળ ખુલ્લા ન રાખવા જોઈએ. સ્ત્રીઓએ વાળ બાંધ્યા પછી જ દેવી હોળીની પૂજા કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે આ દિવસે નકારાત્મક શક્તિઓ પર હોય છે. તમારા વાળ ખુલ્લા રાખવાથી આ નકારાત્મક શક્તિઓ તમારી તરફ આકર્ષિત થઈ જાય છે. જો કોઈ સ્ત્રી માસિક ધર્મનું નિરીક્ષણ કરતી હોય તો તેણે હોળી ન બાળવી જોઈએ. શાસ્ત્રોમાં નિષેધ હોવાથી તેને બાળવું કે પૂજવું જોઈએ નહીં. એવું પણ કહેવામાં આવ્યું છે કે ગર્ભવતી મહિલાઓએ હોલિકા અગ્નિ પાસે ન જવું જોઈએ, તેની બાળક પર નકારાત્મક અસર થઈ શકે છે. હોળીની રાત્રે હોલિકાની અગ્નિ પણ તેણે પ્રગટાવવી જોઈએ નહીં. મિત્રો, આ હોળીની રાખના ઉપયોગથી કરવામાં આવતા એવા ઘણા ચમત્કારી ઉપાયો પણ બતાવવામાં આવ્યા છે. તે નકારાત્મકતાને દૂર કરવામાં ખૂબ જ અસરકારક છે. તમે હોળીની ભસ્મનો ઉપયોગ કરી શકો છો. તેને ઘરે લાવો અને તમારા ઘરના કોઈ ખૂણામાં અથવા હોળીના અવસરે મૂકો. પાણીમાં રાખ મિક્સ કરી ઘરને સાફ કરો, તેનાથી નકારાત્મકતા દૂર થઈ જશે. તમારા કપાળ પર હોળીની રાખ લગાવવી પણ ખૂબ જ શુભ છે. નાના બાળકોના કપાળ પર લગાવવાથી ખરાબ નજરની અસર દૂર થાય છે. ઘરમાં આર્થિક સમસ્યા હોય, પૈસા ન આવતા હોય તો હોળીના રાખ તેને સફેદ કપડામાં બાંધી ઘરના કબાટમાં અથવા ગમે તે જગ્યાએ રાખો. જે જગ્યાએ પૈસા રાખો છો ત્યાં જ રાખો, તેનાથી પૈસા સંબંધિત સમસ્યા પણ દૂર થઈ જશે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મહાલક્ષ્મી જરૂરથી લખી દેજો.